रप्पा रप्पा करके मारूंगा। સુંદર ઝુકેગા નહીં। એક એક ને ગોતી ગોતી મારીશ, નહીં મેલો।
બસ.
અલ્યા તમે ચેનનો ફોન કરે હું આ એક લાકડું કાપીને બેઠો બોસ.
અલ્યા આ તો હુકી ગયો, તમે જ્યાં કાપી છે? શું જુઠ્ઠું બોલો બસ તમે.
તો બોસ લાકડું કાપે લે, બોસ લાકડું કાપે લે. સાચી વાત.
ના કાપે, ના કાપે. ક્યાં કાપવાના હે?
પુષ્પા, pushpa raj.
પુષ્પા, પુષ્પાનું ભૂત આવી, પુષ્પાનું ભૂત. બોસ, કયા લાકડા કાપવાના હે?
આ બધા બાવરિયા રે ને આપણે એકે એક કાપી લેવાના બધા.
એક આમ જાઓ, એક આમ જાઓ ને હું આમ જાઉં.
હા, વાંધો નહીં.
એ બોસ તું હે કે હું લે?
તમે
તું આમ જા, તું આમ જા, તું આમ જા.
સારું
મેં એવું કીધું.
હું કહીશ હું
તારિયા બીજા જ્યાં હે?
એક આ રહ્યું અને બીજા પેલા અહીંયા પડ્યા હે.
આ હું લઈ જાઉં, તમે તો અહીં લઈ લો.
સારું.
એક કે લાકડું ના રહેવું જુઓ, એક કે લાકડું કટકે કટકો વેણેલો.
અરે આખો મોડે કમાઈ કાઢી મેલી.
હા
જેસીબી બોલાવું?
એટલે જેસીબી નહીં બોલાવી, pushpa raj હાથે ભાગી નાખશે બધું.
બીજા ચગણ હે,
હા, સુંદર મેલી દે મને.
બીજા ચગણ હે, બોલ।
એ પેલા કર હે.
रप्पा रप्पा करके मारूंगा। हाँ, એક એક ના ગોતીને હું મારીશ। હા હા।
આ પાછલી શેરનો સિંહ કોઈ વેમો ફરે છે, વેમો ફરે છે. કોળેલા ખૂંટ જોઈ ના જાય કે હરી ના એ જ છે.
એટલે તું આ શું કરી? પેલું મકા કાપ ને, પેલું મકા કાપ વાપરાતો નહીં. એટલે હવે તું એ બોસ જેવું કરી.
સુંદર, झुकूंगा नहीं मैं।
ઓય, અલે આ હવારના બપોર પાડી એક લાકડું નહીં કાપી રહેતું હજુ.
અલ્યા, પેલી સાઈડ કાપીને આવ્યો બોસ.
ફટોફટ કાપ, ફટોફટ કાપ.
બોસ, આવો ઈકન મો.
હવે રહે આવું.
તમને કોટા વાગશે ભાઈ કાં.
તો લાકડું કોણ કાપશે? અને પેલા બધા છે
કાપુ કઈ થાક. પેલી સાઈડ કાપે હે. હું આવું થાક ખાવા ઘડીક બાર.
ફટાફટ કાપો. આવ તો
થાકી રે બોસ, આજ તો બહુ કાપ્યા લાકડા.
झुकने का नहीं, सब काटने का.
એ બોસ, તમે પુષ્પા હો, હું નહીં.
તો બની જો.
અમે પુષ્પા બનશું તો તમે રહી નહીં કો. બોસ, થાક લાગ્યો હે.
હું કાપી નાખું?
કાપી નાખો, કાપી નાખો.
બોસ, તમને પૈસા શું ના આલે?
ભૂલ થઈ ગઈ બોસ, ભૂલ થઈ ગઈ.
આપણા સુંદરી ચાહીને આવ્યો.
સુંદર.
વચ્ચે ના આવ્યો.
લે માય કાંગલીઓ બોતે આવડતું નહીં તમને, હમણાં પાડી દેશે હમણાં હમણાં.
જઈ જાય પેલા ફોન કરીને બોલાવો બીજાને. ફોન કરો, ફોન કરો ફટાફટ.
લે બોસ તું હોય કે હું તો ફોન કર તું.
તમે કરું કરું.
માય કાંગલી બોલાવા કર, આ પેલી માય કાંગલી આવી એને પાડી.
એ પેલા પુષ્પાની જેમ લાકડા પર એડી રહ્યો જુઓ.
લે પુષ્પા તો આરે ને મેકુબા.
दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले। Pushpa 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 Pushpa.
કોઈ ફોન નહીં ઉઠાવતું બોસ.
હા,
તાર્યું આપણું હે, પતાઈ નહીં દેવાને.
આવા દે ને આવા દે તું. એ માય કાંગલી, oh my oh my,
સુંદર ઝુકેગા નહીં.
આઈ જા, રૂકેગા નહીં
આઈ જા, આઈ જા,
તું. Oh my oh my, પકડ માય કાંગલી પકડ,
આવું છું.
લાવો. નહીં મેલો.
જા.
સુંદર ઝુકેગા નહીં.
પાર્યો બોસ, પાર્યો.
સુંદર ઝુકूंगा नहीं.
નહીં મેલું.
પાડી દે પાડી દે.
સુંદર ઝુકેગા નહીં. બોસ સુંદર
અલે માર ને માર ને માય કાંગલી માર ખાધા વગર બોસ તો હાલ ના આવે.
બોસ બચાવો, તારો બોસ નહીં આવે. रगड़ा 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 करके मारूंगा एक एक को. सुंदर झुकेगा नहीं.
બોસ બચાવો.
સુંદર આઈ જા, પતાઈ દીધો.
પતી ગયો. હા, નકરી માય કાંગલીઓ ભેગી કરી, નકરી માય કાંગલીઓ ભેગી કરી. હા, અલ્યા મેખાન મારે તી,
સુંદર ઝુકેગા નહીં.
મેખાન મારે તી, મેખા રૂકેગા નહીં.
સુંદર મારેગા, સુંદર ભી મારેગા.
મેખા ભી મારેગા, મેખા ભી મારેગા,
સુંદર ઝુકેગા નહીં.
મેખા રૂકેગા નહીં.
મેઘા દોડ તું તાર દોડ, તારું આ.
આ તમારી સાપરી બેહામ ને બેહામ એક તો દારો હાથમાં જાહે હમણાં.
હાથમી તો જાય જ ને.
અલે આ ટીનુ ભાઈ સાપરી હતો તો.
એટલે આપણે બધા ખેતર ફેદી વર્યા પણ ટીનુભા દેખાણા નહીં.
હા, તો ટીનુ ભાઈ એમની સાપરી તો નહીં હોય ને?
એમની સાપરીમાં તો કદાચ જોઈ ગયા હોય તો,
હું નક્કી આ તો ટીનુ ભાઈ સુંદરના ગોતવા ના આવી જાય આપણા હનો હાલી
બિયાણા હોય તો.
હોય એકલા તો બિયા હે આ તો.
આ તો હડો જોઈએ તો ખરી, હોય કે ના હોય શું ખબર આપણને.
હા હા હા, કે શ્યામ ફરીને આવ્યા પછી સુંદરી મળતો નહીં કે ઉંદરો થઈને ચે પહેરી ગયો શું? એને જરૂર નથી તો હોમે આવતો હતો ના, જરૂર પડી તો એનો જડતો નહીં. એટલે થાચી રહ્યો હવે તો સાપરી જઈને ઘડીક બેહવા દે. થાચી રહ્યો બોલો, ત્યાં પાણી પીવાનો મેળ આવ્યો નહીં.
અરે ટીનુ ભા તો હે જ નહીં હોય.
એટલે આ દેખાતા નહીં. પોણી ડબલું પડે, પોણી પી લઈએ. એ હવે જો
અ ટીનુ
પાણી પડ્યું.
રખડતું.
ભાઈ
હો
ચેકન તમે જતા રહ્યા હતા શિખર
લે, આખા ક્ષેત્રમાં ફરીને આવ્યો, કેટલું ગોતી ગોતીને થાચી રહ્યો. આટલા એનો બેહું ઘડીક.
મળ્યો સુંદર?
ક્યાં સુંદર નહીં મળે, ક્યાં જડતો જ નહીં, ગોતી ગોતીને થાચી રહ્યો.
એટલે આ સુંદર ઉંદર બનીને છે હંતી જ નહીં છે ને દરમાં.
લે ઈશી ખબર એ કહું હું અંત નહીં જો ચાહે હું ગોતી ગોતીને થાચી બોલો.
ઉડો આ ગોમમાં જ નહીં નાહી ગયો હોય ના, ગોમમાં તો ના નાહે.
અરે આ હું કે ખબર હે કે ટીનુ ભા તમને ડોશીને બે એટલે ઘરે જતા રહ્યા છે કે
હા ના ના બોલો, બધે ફરીને આવ્યો ઓમ આખું ચાય કોઈ દેખાતું જ નહીં.
બેહો તાર પેલું પાણી તમારું હે,
હવે પાણી પીવા બે હતો તો તમે આવી ગયા.
પાણી લેતા હતા ને બેહું માં તો મારે થાકી રહ્યો.
ચાલો અમે તો આ
લે કોખે લે.
નહીં, મેઘા નહીં, મેઘા નહીં,
સુંદર.
ના મેલું.
ના રૂકેગા ના, મેઘા નહીં. સપનું? આ તો સપનું હતું, ત્યાંમાં મેઘલું મને મારી ગયું. નકા તો સુંદર હે, ચુકુંગા નહીં, સુંદર.
કોખે કોખે આમ સાપડી અંદર અંદર.
ચકન હે.
શું થયું?
સુંદર.
અલે
લે પણ આપણે શું બીજે ત્રણ જણા આપણે તો,
હા, ત્રણ જણા હે ના મેલીએ.
હા,
શું કરી દઉં ભાઈ?
મારી સાપરી
અલ્યા તને અમે ચેકન ચેકન ન ગોત્યો.
અને આપણે ગોતી ગોતી થાય છે ને આ ચા નીકળ્યો.
તમારે સાપરીમ
તને શરમ આપી જુઓ સાપડી ને તો ઉતાર.
ના તું તન
નહીં ઉતરવું,
આ તો સુંદર નહીં ઉંદર હે, તમારે સાપરીમાં બેહી રહ્યો.
નહીં ઉતરવાનું, નહીં ઉતરવાનું.
ઉતર.
હા, ઉતરું ઉતરું ઉતરું.
તું ક્યારનો આવીને બેઠો તો?
હું તો ઊંઘ ગયો તો.
તે જા મૂંઝ્યો તો
સુંદર ચુકુંગા નહીં,
ઉતર ઉતર નેતો ઉતર.
ઉતરું.
વખત એમ પાછું ને
બોગા યા.
લે
ઈ તો મને પેલું મેઘલું સપનામાં આઈને મારી ગયું તું. બાકી મારી હોમે આવે ને તો એને બોખા પરાઈ દઉં.
તે તું અમે મારી મેઘલા તો તારા સપનામાં જ મારો ને તારા.
તો સપનામાં જ મારે હોમી સાથી આવે ખબર પડે. જો મારું રોજે રોજ.
તું આ આવ્યો જ ચમ એમ કે
હું તો ઊંઘવા આવ્યો હતો.
કે સાપડી તારી હે?
બધું મારું જ છે ને.
લે વાને કોઈ કોણ યાર ભૂરાભાઈ.
આપણો પ્લાન હતો એ હવે આના પર આજમાવો પડશે.
હા પકડો.
શું હે?
મારશો નહીં, મારશો નહીં, મારશો નહીં.
નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું.
ના, બહુ હેરાન કર્યો મને, બહુ હેરાન કર્યો મને.
ટીના કાકા
બરોબર, હમણાં મકોડા કાઢો. હો, ના ના, બરોબર બરોબર,
ના ના, ટીના કાકા, ટીના કાકા હવે નહીં આવું. ટીના કાકા નહીં, પૂરા કાકા નહીં આવું.
મારશો નહીં, મારશો નહીં.
પેલી ચીડીઓ લાવ, ચીડીઓ.
ના ના,
કાચિંડો લાવો, કાચિંડો.
ના ના, મકોડા બરોબર હે. આ જો હેડે આ રહ્યા.
હવે નહીં આવું,
આઈ રહ્યા.
બરોબર, હેરાન કરે બધા.
નહીં આવું, નહીં આવું. હવે નહીં હેરાન કરું કોઈ, નહીં હેરાન કરું, નહીં કરું. હું ખેતરમાં જ નહીં આવું.
હવે આઈશ કદી? હવે આઈશ.
ના
એ ટીનુભા, ટીનુભા, પુષ્પા ઝુકેગા નહીં.
હા,
ના ના, ચૂકી ગયો.
આ ચૂકેગા.
ઉવે ઉવે, મેલ દો ને હવે, છોડો ને.
અલ્યા એ બધું પિક્ચર, એટલે એ બધું પિક્ચરમાં સારું લાગે, રિયલ લાઈફમાં પુષ્પા બનવા જાવ ને તો ઘરના નરિયા પગના તરિયા કોઈ હાજુ નહીં રે.
ના ના, નહીં છોડવાનો.
સારું, હવે નહીં જો પિક્ચર જોવા નહીં જો.
એટલે પેલો સાંભા કહેતો તો કે પેલા ત્રણ જણા એને સુંદરિયાને ઉઠાઈ જવાનું કહેતા હતા, આખું ખેતર ફરીને આવ્યો પણ ચોય મળ્યો નહીં હજુ. અલ્યા પેલા રે
એ આ મકોડા મેન નહીં આવવાનો.
પેલું દેવ ના.
જો
એ ટીના આ બધા મને મારે હે.
કેમ મારો? એટલે તમે ત્રણ જણા?
અમને બધા હેરાન કર્યા મને,
ઓય, આખા યાર, આખા ક્ષેત્રમાં બધાને પથારી ફેરવી નાખ્યો મને.
પૂછી જો બધાને.
અલ્યા પણ તમે આ ગોડા વાડે શું કા ચડો છો? પણ
અલ્યા તમારા ગોડો તો પુષ્પા બની ગયો હવે, ઝુકેગા નહીં પાહો કે.
એ કેવું પુષ્પા બાહુ
પિક્ચર નવું આવ્યું હે, પૂછી જુઓ.
એવું? એટલે છોડ દો ને, બાંધ્યો હોય છોડ દો એને બચ્ચા.
તે ગોડો હોય તો ઘરમાં રાખતા હોત તમે.
આ જો,
અરે હું છે ઘરમાં રાખું?
ચમ તો રાખવો પડે તમારે.
હા, બધા હેરાન કરે અમને.
છોડ દો, છોડ દો બચ્ચાને, છોડ દો.
હા તો હવે તમે આયા એટલે છોડવો પડશે.
નહીં છોડવો.
નહીં છોડવો?
એનો કાકો કશું નહીં કહેતો, તમે કશું નહીં કહેતા.
અલ્યા તમે યાર મોટા થઈને તમે સમજતા નહીં, એ તો ગોડો હોય, તમને ખબર નહીં પડતી.
તે ગોડો છૂટો ના મળે. અમારે રહેવાનું આટલા મીત ખબર પડતી નહીં.
અલ્યા એ તો ગોડો એવું કરે,
તો હવે પછી
મેલ્યા પાગલ ખોણ, મેલ્યા પાગલ ખોણ આમ
એ તો હવે એનો કાકો જોણે, આપણે શું કામ વેચીએ અહીંયા?
તો પછી એમને બોલાવો, તમે શું કરો આયા?
તો તમે શું કહો ઉપર લઈને આવો તારે?
અરે પણ હું તો આ પેલા એને કીધું તું સાંભાઈએ કે આને કિડનેપ કરવાનું કહેતા હતા ત્રણ જણા,
તો ભલે હવે લઈ જાઓ તો લઈ જાઓ, બરોબર હે, પણ હવે છૂટો ના મેલતા, તમને કહી દઉં હું.
એ તો હું એને કહી દઉં હવે નહીં છૂટો મેલે.
ના, હવે પછી એને પહોંચ્યું નહીં, હવે પછી પતી ગયું એનું.
હા વાતો નહીં થઈ તો
અને મને સમજાવજો કે પિક્ચરનું પિક્ચરમાં સારું લાગે, રિયલ લાઈફમાં સારું ના લાગે.
એ હવે તું સમજી જાજે હો,
સારું સારું સારું.
છોડ દો.
છોડ દો એને હવે.
હવે એના જેવું કોણ થાય, ગોડા જેવું?
લ્યો, આ લઈ જાઓ તમે.
લઈ જાઓ, લઈ જાઓ ને.
અને લઈ જાઓ હવે, લઈ જાઓ.
ઉપર આવે.
ઉપર જાઓ, ઉપર, આમ ઉપર.
માઈક આંગલીઓ તો બધો તો એટલે બાકી પુષ્પા હું ચૂકુંગા નહીં.
હા, તમે કહેતા હતા કે આ ઓછો હે.
એટલે પછી તો ગોડો, એનું મગજ ફરી ગયેલું, તમને નહીં ખબર પડતી.
ફરી ગયું પણ આવું ના હોય, હેરાન કરે બધાને.
આલદન કોઈ કરે તો મને કહેવા આવજે, બરોબર? આપણે એના પાગલખાના મેકલી દેવું.
હા, રોડો હવે. હવે તમે આ એટલે હવે શું કહેવું તમને હવે?
આખો દાડો હોય ને હોય સુંદરમાં કાઢ્યો.
અને એના કાકાને કહેજો કે આ બધી આવું ના મેલ દે.
એ તો હું સમજાઈ દઉં એમને, આજ હમણાં જઉં જ છું.
હા, રોડો તન.
હારો.
તો હવે આપણે સુંદર તો છુટકારો મળ્યો.
સાચી વાત છે.
સુંદર રહીને શાંતિ.
અને સુંદર તો સુંદર, પણ જે આ બીજા અમુક પુષ્પા બની ફરે ને એમને સમજવું જોઈએ કે આ ટીવી પુષ્પા સારો લાગે, રિયલ લાઈફમાં પુષ્પા બનવા જાય ને તો ઘરના નરિયા અને પગના તરિયા કોઈ હાજુ નહીં રે.
હા, એ વાત
અત્યારે તો આપણા તળિયે નીકળી ગયા, હડો હવે.
વાવગ્રોજ વાવગ્રોજ.